નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લગ્નની સિઝન ચાલી રહી છે. અલગ અલગ જગ્યા પર ભવ્યાતિ ભવ્ય લગ્ન થઈ રહ્યા છે. એનઆરઆઈ પાર્ટી જ્યારે અહીંયા આવતા હોય અને એ લોકોના લગ્નમાં એક ઝાંખી નજર નાખીએ તો એવું લાગે કે સ્વર્ગમાં લગ્ન થતા હોય તેવા ખર્ચા થતા હોય છે. કરવા જોઈએ, કારણ કે નવ દંપતી યુગલો પ્રભુતામાં પગલાં માંડે છે. મિત્રો, અલગ અલગ લગ્નોમાં અમે હાજરી આપી, અલગ અલગ લગ્નોમાં પધાર્યા પણ ખરા, ત્યાં ગયા પણ ખરા. બહુ જ એક યુનિક એટમોસ્ફિયરમાં ત્યાં ફિલિંગ્સ ડિફરન્ટ આવતી હોય. એક એવું લગ્ન અમે આપ સુધી લઈને આવ્યા છે કે જે લગ્નમાં એક મેસેજ, એક સંદેશો પહોંચે છે. મૃત્યુ પહેલાંનું જીવન એ લોકો લોકો વાતો કરતા હોય કે આ વ્યક્તિ સારું જીવી ગયો, પરંતુ મૃત્યુ પછીનું પણ જીવન અનેક લોકોના દિલમાં રાજ કરવા માટેનો એક થીમ, એક સંદેશ, એક મેસેજ. અને એ મેસેજ અને એ લગ્ન એટલે ભારતીય જનતા પાર્ટી જિલ્લાના કોષાધ્યક્ષ ગોપાલભાઈ, જેઓ રબારી સમાજના અગ્રણી છે, તેઓના પુત્રના લગ્ન. હું તમને વાત કરવા જઈ રહ્યો છું. આ લગ્ન વિશેષ છે, એનું કારણ એ છે કે આ લગ્નમાં અંગદાન એ મહાદાનનો સંકલ્પ લેવામાં આવશે. તેમની સાથે જ અમારી સાથે વચ્ચે ઉપસ્થિત, તેમની સાથે ચર્ચા કરીશું. ગોપાલભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
અત્યાર સુધી અલગ અલગ લગ્નો જોયા જેમાં ખર્ચા ખૂબ અઢળક થતા અને ખૂબ અલગ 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 એમ અવનવી બાબતે ડિફરન્ટ લગ્ન થાય તે બાબતે પ્રયત્નો રહેતા, પરંતુ આપના દીકરાના લગ્ન કંઈક અલગ રીતે થઈ રહ્યા છે ને એ પણ અંગદાનના સંકલ્પ સાથે. શું કહેવા માંગો છો? શુભમભાઈના અને મેહુલભાઈના લગ્ન છે, પહેલાં તો આ સંકલ્પ તમને કેવી રીતે ઉઠ્યો કે લગ્નમાં આવું પણ કંઈક કરવું જોઈએ?
જી, મારા મધર દેવબેન લક્ષ્મણભાઈ રબારી આઠ મહિના પહેલાં એક્સપાયર થઈ ગયા હતા. તે ટાઈમે મધરનું અમને થોડો વિષય એવો વિચાર આવ્યો કે ખરેખર મરણ પછી જે અમુક આપણા શરીરના જે અમુક અંગ એવા છે કે સમાજ જીવનને ઉપયોગી થાય.
જી.
તે ટાઈમે અમારા પરિવારે સંયુક્ત ભેગા બેસીને એવો સંકલ્પ લીધો કે આવનારા સમયમાં છ મહિનામાં આપણા ઘરે જે મેરેજ આવે છે તો મારા ફાધર લક્ષ્મણભાઈ મુરજીભાઈ રબારી, એમણે વિષય થોડો મૂક્યો કે આપણે પરિવારના દરેક જણે રજિસ્ટ્રેશન કરીને અને આ જે અંગદાન મહાદાનનું જે અભિયાન સમગ્ર દેશમાં અને Gujarat માં ચાલી રહ્યું છે તો એની મેં આપણે સહભાગી થઈએ અને આવનારા સમયમાં દરેક લોકોને કંઈક ને કંઈક મદદરૂપ આપણે થઈએ. આપણા મરણ પછી શું એ વિષયનો વિચાર આવ્યો, એટલા માટે આ અમે સંકલ્પ આ અઢાર જાન્યુઆરી જે રિસેપ્શન છે તે દિવસે અમે સ્કેનર મૂકવાના છે અને જે કોઈ મહેમાનો આવશે એમને સ્વૈચ્છિક સ્કેનર કરશે અને પોતાનું એ રજિસ્ટ્રેશન કરાવી શકશે.
હમ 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 ઓકે. મૃત્યુ પહેલાંનું તો જીવન હોય છે, ઘણા બધા લોકોના તમે દિલ પર રાજ કરો કારણ કે તમારા કાર્યો એવા હોય, પરંતુ અમારા ગોપાલભાઈને એક એવો વિચાર આવ્યો કે મૃત્યુ પછીના જીવનની પણ ઘણી બધી લાંબી ગાથા લખાય, લોકોને યાદ રહીએ. એક સ્કેનર મૂકવામાં આવશે શુભમ અને મેહુલભાઈના લગ્નમાં, એ સ્કેનર અંગદાન એ મહાદાન. ગોપાલભાઈ, કેટલાનું અત્યાર સુધી રજીસ્ટ્રેશન થયું છે? શું છે પરફેક્ટ આંકડો?
અત્યાર સુધી અમે મારા વ્યક્તિગત બધા જોડે સંબંધ બહુ ઘણા બધા છે, એટલે ટોટલ અમે બાવીસોથી બાવીસોની આસપાસ આમંત્રણ પત્રિકાઓ છપાવી છે.
જી જી
એમાં મધ્ય Gujarat ની અંદર સાડી પાંચસોની આસપાસ લોકોએ જે આમંત્રણ આપણા રૂબરૂ જ ગયો છે વિશેષ, તો એની મેં સાડી પાંચસોની ઉપર મારા ધારે મુજબ અંદાજિત તેટલા લોકોએ રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે.
જી. હમ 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 ઓકે, તમારો અંદાજો, મકસદ શું છે? કેટલા લોકો આવે, કેટલા લોકો રજીસ્ટ્રેશન કરાવે, શું માંગો?
મારો અંદાજો એવો છે કે આપણા Vadodara શહેર અને Vadodara જિલ્લામાંથી વિશેષ વધુમાં વધુ શક્ય હોય તો હજારની આસપાસ થાય અને મધ્ય Gujarat માંથી પચીસોથી ત્રણ હજારનું રજિસ્ટ્રેશન થાય એવી અમારા પરિવારનો સંકલ્પ છે. અને એ વિષય પર બધાને હું અપીલ બી કરવા માગું છું કે કંઈક ને કંઈક મારી આમંત્રણ પત્રિકા તમને વોટ્સઅપના માધ્યમથી કંઈક ને કંઈક વિષય જે પરિચિત હશે એમના ઘરે બી પહોંચશે, તો શક્ય હોય તો આ સ્કેનરનો ઉપયોગ કરજો અને અંગદાન મહાદાનમાં અભિયાનમાં જોડાજો એવી અમારી અપીલ છે મારા પરિવારનો, ગોહ પરિવારની.
ત્રણ હજાર જેટલું રજીસ્ટ્રેશન થાય તેવી એક અપીલ. મિત્રો, એક મેસેજ, આ મેસેજ નાનો મોટો મેસેજ નથી, આ મેસેજ જાહો જલાલીનો મેસેજ નથી, આ મેસેજ ઉજવણીનો મેસેજ નથી, આ મેસેજ સમાજના લોકોને અંત અવસ્થાએ કામ લાગે એવો મેસેજ છે, જેનું જીવન બચી જાય. અમારી સાથે જેઓ પ્રભુતામાં પગલાં માંડવાના છે તે યુવક શુભમભાઈ પણ જોડાયા. શુભમભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. શું કહેવા માંગો છો? પપ્પાનો દાદી સમયનો આ જે અધૂરું સ્વપ્ન છે, સમાજને ફાયદાકારક થાય, સમાજને લાભદાયક નીવડે એ માટેનું એક તમે એક થીમ, એક સ્લગ બનાવ્યું છે, શું કહેવા માંગો છો?
મારો તો આજના યુવાનોને બસ એટલો જ સંદેશ આપવો છે કે જે અંગદાન મહાદાનનું જે આખું આંદોલન ઉપાડ્યું છે એમાં વધુમાં વધુ યુવાનો જોડાય, જેથી વધુને વધુ સમાજને લાભ આનો મળી રહે.
વધુ ને વધુ લોકોને લાભ મળે. ક્યારેક ક્યારેક તમને ખ્યાલ હોય તો વ્યક્તિ આ બધી બાબતે જ્યારે એના એન્ડિંગ ટાઈમે હોય, એ અંગનું કોઈક કોઈકના અંગ દ્વારા કોઈકનું જીવન બચતું હોય એવા એક ઉત્તમ વિચાર સાથે ગોપાલભાઈ એક પહેલ હાથ ધરી છે. મને લાગે છે ત્યાં સુધી આવા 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 વિચારો બહુ રેર માણસોને આવતા હોય. મેહુલભાઈ, શું કહેવા માંગો છો? આ એક મુહિમ, એક પપ્પા દ્વારા, અંકલ દ્વારા એક સારા એવી વિચાર સાથે મેરેજ કરવા જઈ રહ્યા છો, શું કહેવા માંગો?
સૌ સૌ પ્રથમ તો મારા વૈકુંઠવાસી બા, દાદીબા જે દેવબેન લક્ષ્મણભાઈ રબારી છે, જેમનો સંકલ્પ સંકલ્પ હતો અંગદાન એ મહાદાન મહાદાન છે, એ આપણા સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમના મિત્રોથી જે વધારે સરળ બન્યો છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
અને આજના આધુનિક યુગમાં જેટલા બી યુવા જનરેશન છે, હું સૌને રિક્વેસ્ટ કરીશ કે બધા અંગદાનમાં પહેલાં પ્રોત્સાહિત થાય અને એનું રજિસ્ટ્રેશન કરે, એવું મારી ખૂબ સૌને નમ્ર વિનંતી છે.
Okay Gopalbhai, last message, what would you like to say to audience? શું કહેવા માંગો છો છેલ્લા કે મેરેજમાં આ પ્રકારે તમે સમાજને કયા પ્રકારનો સંદેશો આપવા માંગો છો? જે પ્રકારે તમે પહેલ હાથ ધરી એવી રીતે અલગ અલગ એનજીઓ જાગે, અલગ અલગ સમાજના લોકો અગ્રણીઓ જાગે, શું કહેવા માંગો છો?
આપના પાર્ક સ્ટુડિયોના માધ્યમથી હું સમગ્ર સમગ્ર સામાજિક આગેવાનોને એક અપીલ કરું છું સૌ સાધુ સંતોથી લઈને દરેક જગ્યાએ મેં મારા જે આમંત્રણ, જ્યાં જ્યાં મારા જે સંબંધ હતા ત્યાં મેં આમંત્રણ આપેલ છે. એ સૌને હું એક નમ્ર વિનંતી કરું છું કે આપણું જે આ અંગદાન મહાદાન જે છે એ આ અઢાર જાન્યુઆરીએ અમે જે સ્કેનર મૂકવાના છે એની મેં તમારા પણ માધ્યમથી, તમે જે આજે જે અમને સમાચારના માધ્યમથી, સ્પાર્ક સ્પાર્ક ટુડેના માધ્યમથી અમારું તમે જે જોઈ રહ્યા છો, તમે પણ મેં આ પહેલની અંદર સહભાગી થાવ અને સૌના જિંદગીમાં ખૂબ જે કંઈ પડતી મુશ્કેલીઓ, જેવી કે તમારા આંખની હોય, કોઈને કિડનીની હોય, એ આપણા મરણ પછી માનો કે આપણે કંઈક ને કંઈક ડોનર કરતા હોય તો આ વિષયમાં અભિયાનમાં જોડાઈને કંઈક ને કંઈક આવનારા સમયમાં જોડાઈશું. અને સૌને હું ફરી ફરી અપીલ કરું છું અને આ સ્પાર્ક ટુડેના માધ્યમથી સમગ્ર Gujarat દેશની અંદર દરેકને આ જાણકારી પ્રાપ્ત થાય એવી મારી વિનંતી છે.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, મેહુલભાઈ અને શુભમભાઈ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, પરંતુ મહત્વની બાબત જે સંદેશો સમાજને આપવા માંગે છે, સમાજને લાભ થાય, સમાજને ફાયદો થાય તેવો એક સંદેશો કે લગ્નમાં આજે એક મુહિમ ઉપાડી છે, એ મુહિમ એ અંગદાનની રજીસ્ટ્રેશન કરવા માટે આપણે સૌને તેઓએ એક અપીલ પણ કરી છે. આવા અનેક ઉમદા કાર્ય જો થતા રહેશે તો મને લાગે છે ત્યાં સુધી જે લોકોના મૃત્યુ કોઈક અંગની ઉણપથી થતા હોય તો કદાચ અટકી જશે. આવા શુભ વિચાર બહુ રેર લોકોને આવતા હોય છે. ભગવાનની કૃપા, ભગવાનને પણ પ્રાર્થના કરીશું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી બંને યુવાનો જે પ્રભુતામાં પગલાં માંડે છે તેઓનું જીવન શાંતિપૂર્ણ, શુભદાયક અને નિરોગી નીવડે. સાથે સાથે જ તેઓને શુભેચ્છા પણ પાઠવીએ છીએ. અલગ અલગ મહાનુભાવો સાથે આવી રીતે અમે ચર્ચા કરતા રહીશું, અલગ અલગ ટોપિક અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી અમારી માટે આ જે એક ઉમદું કાર્ય, એક એક સારું એવું કાર્ય થઈ રહ્યું છે, આવા તમામ કાર્યક્રમો, આવા તમામ મહાનુભાવો સાથેની વાતચીત અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, Spark Today News.